કે જે અમારા આગેવાન છે મૂળી તાલુકાના રાજુભાઈ કરપડા અને પરવીન રામ, રમેશ મેર જેવા આગેવાનો જે એમને ખેડૂતો માટે લડવા ગયા ત્યારે જે વેપારી ઉપર જે કેસ દાખલ કરવાના હતા, ગુનો દાખલ કરવાના હતા, એની જગ્યાએ નિર્દોષ ખેડૂતોને 85 જેટલા ખેડૂતો ઉપર ગંભીર કલમો નાખી અને ખેડૂતોને જેલમાં પૂર્યા છે. આ તમામ ખેડૂતોને જે હળવી કલમો કરી અને આ સરકારને અમે એક રજૂઆત કરીએ છીએ કે એમની તાત્કાલિક ધોરણે એમને જેલ મુક્ત કરવામાં આવે અને જે ખેડૂતોને લૂંટવામાં આવે છે એવા વેપારી ઉપર ગુનો દાખલ કરી અને એવા ખરાબ વેપારીઓને જેલમાં પૂરવામાં આવે.
ખેડૂતો હજી વિમાસણમાં છે. એક બાજુ આ માવઠા જેવો માવઠાનો માર છે, મગફળીનો પાક બગડી રહ્યો છે, ત્યારે ખેડૂતોને કેટલી મગફળી ખરીદશે તે હજી એનું નામ કે રાજ્ય સરકારે જાહેરાત કરી નથી. ત્યારે આ બાબતનું અમે આવેદનપત્ર આપ્યું છે. બીજી બાબત એ છે કે જે પોલીસે અત્યાચાર કર્યો છે એમાં રાજ્ય સરકાર જે પોલીસ ખેડૂતો ઉપર લાઠીચાર્જ કર્યો છે એની સામે પણ કાયદાકીય પગલાં ભરે, નહીતર આવનાર સમયમાં ગૃહમંત્રી જેમ કહેતા હતા કાયદામાં રહેશો એમ ફાયદામાં રહેશો, એટલે આવનાર સમયમાં હવે ખેડૂતો પણ કહેશે કે તમે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, નકર આ આવનાર સમયમાં મોટા પ્રમાણમાં આ જે ખેડૂતોની લડત છે એ ગુજરાત લેવલે આગામી સમયમાં થશે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.